રોગ પ્રતિકારક શક્તિ વધે, ભણતા હોય બાળકોને યાદશક્તિ વધે, માઇન્ડ જે છે એ ફ્રેશ થઈ જાય. અને ઘણાને ગમ હોય, માયુસી હોય, ઉદાસી હોય, એવા લોકો જાંબુના લાકડામાંથી બનાવેલો ગ્લાસ છે, જે રાત્રે પાણી ભરીને મૂકી દેવાનું અથવા તો પાણીમાં ડુબાડીને મૂકી દેવાનું. સવારે આનું પાણી પીવાથી આના ફાયદા એ છે કે લોકો જે છે એ ડાયાબિટીસથી પીડાતા હોય છે, બ્લડ પ્રેશરના મરીજ હોય છે, તો એવા લોકોને ખાસ આનો ફાયદો. ખજૂર છે, અજવા ખજૂરને પણ રિઝલ્ટ બેસ્ટ હોય છે. આપણી પાસે ક્વોલિટી પણ સારી મળી રહેશે. અજવા ખજૂર ખાવાથી ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે. અજવા ખજૂર ખાવાના અનગણત ફાયદા છે અને અજવા ખજૂર ખાવાથી જાદુ પણ અસર નથી કરતું એના.
તો મિત્રો, આજે સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને અમે આવી ગયા છીએ ભાવનગર નૂરી ઓનલાઈન સ્ટોરની અંદર, જ્યાં આગળ અમારી સાથે છે અક્રમભાઈ નૂરી અને એ જે આ નૂરી સ્ટોર છે તે ચલાવે છે અને અનેક પ્રકારની વસ્તુઓ જેવા કે ખજૂર છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે, તેવો આ સ્ટોર છે અને ઓનલાઈન અને પૂરા ભાવનગરની અંદર એ ડિલિવરી આપે છે ફોન ઉપર. તો ખાસ કરીને અત્યારે શિયાળાની સિઝન છે ત્યારે અમે ખાસ એક્સપ્લોર માહિતી માટે જે કહેવાય કે અક્રમભાઈ પાસે અમે આવી ગયા છીએ અને ખાસ જે શિયાળામાં જે અમુક વસ્તુઓ જે બોડી માટે છે જે જરૂરી તેવી વસ્તુઓ અક્રમભાઈ ખાસ વેચે છે. તો ખાસ કરીને અમારા જે વ્યુઅર્સો છે, સબસ્ક્રાઈબરો છે, તો એ લોકોને એ ખૂબ જ ઉપયોગી થાય એ માટે અમે આવી ગયા છીએ. તો ખાસ કરીને અક્રમભાઈ જે નૂરી છે તેમને જે આ નૂરી સ્ટોર છે તેમાંથી તમને દરેક પ્રકારની વસ્તુઓ જે સ્વાસ્થ્ય માટે છે લાભદાયક એ મળી જશે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ જે અક્રમભાઈ છે, અક્રમભાઈ, જે આ જે તમે નૂરી સ્ટોર છે તે જથ્થાબંધ કે છૂટક કઈ રીતનું છે?
જી, નૂરી ઓનલાઈન સ્ટોર આપણે ચલાવીએ છીએ. એમાં ભાવનગરમાં ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. ભાવનગરની બહાર પણ ઓલ ઇન્ડિયા આપણી સર્વિસ ચાલુ છે, કુરિયરથી મળી જાય છે. એમાં આપણે હોલસેલ અને રિટેલ વ્યાજબી ભાવેથી આપીએ છીએ. બધી વસ્તુમાં એમઆરપી કરતાં આપણે રિઝનેબલ ભાવમાં વેચાણ કરીએ છીએ.
તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો આપણે જોઈએ નૂરી સ્ટોર. તો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે નૂરી સ્ટોરની અંદર, બરાબર છે, જે અક્રમભાઈ ભાવનગરની અંદર ચલાવે છે. અને હાલ અત્યારે જે શિયાળાની સિઝન છે અને ભાવનગરની અંદર અક્રમભાઈ નૂરીનું કામ ખૂબ જ સારું છે. તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી પ્રકારની જેને કહેવાય ને ખજૂરો એ અક્રમભાઈ રાખે છે અને બીજી વસ્તુ કે એની સર્વિસ એકદમ બેસ્ટ હોય છે. તો ભાવનગર, ભાવનગરની આજુબાજુ અને જિલ્લાની અંદર અને જેને કહેવાય ને કે ભાવનગરમાં વસતા લોકો જે ખજૂરના શોખીન છે અને શિયાળામાં ખૂબ જ જેને કહેવાય આ ખજૂર છે એ પોતાની તંદુરસ્તી માટે ઉપયોગી હોય છે. તો ખાસ કરીને આજે આપણે એના ફાયદા જાણશું અને વધારે જો તમારે ખજૂરના ફાયદા અને ખજૂર વિશે જાણવું હોય તો અમારી જે બીજી ચેનલ છે ચીફ એડિટર જાહિદ મધરા, તેની અંદર પણ અમે આ ખજૂરને લગતો તમામ વિડીયો છે એ અમે મૂકેલો છે. તો આજે ખાસ આપણે જે અકરમભાઈ નૂરી ભાવનગરની અંદર જે તમે જોઈ રહ્યા છો સ્ટોર ચલાવે છે, એ સ્ટોરની અમે આજ ખાસ મુલાકાત કરી હતી. કેમ કે જિંદગીની અંદર જે સેહત છે એ તમારા જીવનની અંદર ખૂબ જ જેને કહેવાય ને કે એની મહત્વતા હોય છે. અને જો શિયાળાની સિઝનની અંદર તમારી સેહતનું તમે ધ્યાન રાખશો તો તમને ઘણા પ્રકારના ફાયદાઓ થશે. અને કહેવામાં આવે છે ને કે જે સેહત છે એ જ જીવનની અંદર તમને કામ આવે છે. તો ખાસ આજે આપણે જે આ નૂરી સ્ટોરના જે માલિક છે અકરમભાઈ, અને એમને અકરમભાઈ નૂરી તરીકે પણ કહેવામાં આવે છે, તો એની સાથે આપણે આજે મુલાકાત લેશું કે તે શું શું વસ્તુઓ રાખે છે, કેવી કેવી વસ્તુઓ રાખે છે અને શું પ્રાઇઝમાં આપે છે, ક્યાં સુધી ડિલિવરી આપે છે, બરાબર છે. અને ઘણા સમયથી આ વેપાર સાથે એ જોડાયેલા છે. કેમ છો અકરમભાઈ, મજામાં?
બસ શાહિદભાઈ, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુક્ર છે.
તો ઘણા દિવસથી તમારી ફરમાઈશ હતી કે નૂરી સ્ટોરને આપણે લોકોને બતાવીએ, તમે ખૂબ જ સારી સર્વિસ આપો છો, ખૂબ સારી વસ્તુઓ રાખો છો. તો ખાસ કરીને આજે અમારા વ્યુઅર્સને આપની પાસે શું શું જેને કહેવાય કે સેહત માટેની ખજૂર છે, પછી તમે જે કંઈક ડ્રાયફ્રૂટ હની રાખો છો, ઘણી બધી વસ્તુઓ રાખો છો, તો તેના વિશે તમે માહિતી આપો.
આપણે
તો તમારી પાસે શું વસ્તુ છે ખાસ?
તમે જોઈ શકો છો આપણું નૂરી ઓનલાઈન સ્ટોર બગા તળાવ હવેલીવાળી શેરી, બચ્ચુભાઈ દૂધવાળાની સામે આવેલું છે. આપણે ઓનલાઈન સર્વિસ આપીએ છીએ અને ઘણી બધી આઈટમો રાખીએ છીએ. આ જો તલબીના છે, આ તલબીના એક પાવડર આવે છે, દૂધમાં ગરમ કરીને જો આને બનાવવામાં આવે તો આ ખીર જેવું બની જાય છે. નાના મોટા જવાન બચ્ચાઓ બધા ઉપયોગ કરી શકે છે. આનો ફાયદા ઘણા બધા છે. ડાયાબિટીસ માટે છે, બીપી માટે છે, કમજોરી માટે છે, બધા માટે આ વપરાય છે. અને આ અત્યારે આપણી જે છે એ બેસ્ટ સેલર વસ્તુ છે.
આની આની શું કિંમત હશે?
આમાં આની એકસો એંસી રૂપિયા એમઆરપી છે. ત્રણ ફ્લેવર આવે છે, ગુલાબ છે, કેસર પિસ્તા છે અને ચોકલેટ છે.
એટલે આનીથી આમ તાકાત
આનાથી કમજોરી દૂર થાય, રોગ પ્રતિકારક શક્તિ વધે, ભણતા હોય બાળકોને યાદશક્તિ વધે, માઇન્ડ જે છે એ ફ્રેશ થઈ જાય. અને ઘણાને ગમ હોય, માયુસી હોય, ઉદાસી હોય, એવા લોકો માટે આ તલબીના બેસ્ટ વસ્તુ છે. જેને ખોરાકનો હાલતો હોય, જેમની પાચન શક્તિ નબળી હોય, જેને લોહીના ટકા ઓછા હોય, એને પણ આ તલબીના વાપરવું જોઈએ. આનાથી ઘણો બધો ફાયદો થશે. આપણી પાસે આ એક જાંબુના લાકડામાંથી બનાવેલો ગ્લાસ છે. આ ગ્લાસના ઘણા બધા ફાયદાઓ છે. જાંબુનું ઝાડ તો અલ્હમ્દુલિલ્લાહ બહુ સારું જ હોય છે, તમે જાણતા જ હશો કે જાંબુના ફાયદા કેટલા છે. આ આપણે જાંબુના લાકડામાંથી બનાવેલો ગ્લાસ છે, જે રાત્રે પાણી ભરીને મૂકી દેવાનું અથવા તો પાણીમાં ડુબાડીને મૂકી દેવાનું. સવારે આનું પાણી પીવાથી આના ફાયદા એ છે કે લોકો જે છે એ ડાયાબિટીસથી પીડાતા હોય છે, બ્લડ પ્રેશરના મરીજ હોય છે, તો એવા લોકોને ખાસ આનો ફાયદો થાય છે. અને જે તંદુરસ્ત માણસો હોય છે એની માટે પણ પાચન શક્તિ છે, પથરીની બીમારી છે, જેવા કે પેટના રોગો છે, એ બધા માટે આ ફાયદો કરે છે. આ લાકડામાંથી બનાવેલો જાંબુનો ગ્લાસ. એની પછી આપણે તમે જોઈએ તો આ એક છે ડ્રાય ફ્રૂટ વિથ હની. આ બહુ જ સારી પ્રોડક્ટ છે.
હમ
આમાં પંદર જાતનું ડ્રાયફ્રૂટ મિક્સ આવે છે અને મધ મિક્સ આવે છે. આ અત્યારે શિયાળામાં બેસ્ટ વસ્તુ છે ખાવા માટે. અને હું લોકોને સજેસ્ટ કરીશ કે તમે બીજા બધા વસ્તુ ખાવા કરતાં, આડાવડા પૈસા નાખવા કરતાં એક ફેરી અમારી આ પ્રોડક્ટ જરૂરથી જો છે મંગાવો અને વાપરો. આમાં તમને કાજુ, બદામ, પિસ્તા, અંજીર, બદામ, કિશમિશ અને ખરબૂજા, ચાંદીનું વર્ક, પમ્પકિન સીડ, મધ, ઓરિજિનલ મધ સાથે ઘણી બધી વસ્તુ, પંદર જાતનો મેવો મિક્સ આવે છે. અને સવારે બે ચમચી ખાવાથી શરીરની દુર્બલતા દૂર થાય છે, કમજોરી દૂર થાય છે અને માણસ જે છે એ આખો દિવસ પોતાને સ્ફૂર્તાપૂર્વક જે છે મહેસૂસ કરે છે અને પોતાને જે છે એ કમજોરી દૂર કરીને તાકાતવર મહેસૂસ કરશે. તો આ ડ્રાયફ્રૂટ હની રોજે ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે.
તો મિત્રો, હું પણ અકરમભાઈનું જે આ ડ્રાયફ્રૂટ હની છે એ લઉં છું દર વખતે, બરાબર છે ને, લઈ જાઉં છું અને મને તો ઘણો ફાયદો થયો છે. તો આ જે અકરમભાઈ છે એ અલગ અલગ પ્રકારના જે કહેવાય તમામ પ્રકારના જે શરીરમાં ઉપયોગી છે એ તમામ વસ્તુઓ રાખે છે. તો હવે આપણે બીજી વસ્તુ જોશું કે શું છે. અકરમ અકરમભાઈ, આ જે આપણે જે છે તમારા હાથમાં એ શું છે?
તો મિત્રો, આ ડ્રાયફ્રૂટ હની જેવું જ છે, હનીસ્ટા કંપનીનું જ છે. અને આ છે અંજીર વિથ હની, અંજીર સાથે મધ છે, અંજીર વિથ હની. અમે જાણતા જ હશો કે અંજીરના ઘણા બધા ફાયદાઓ છે. અંજીરથી બવાસીર દૂર થાય છે, અંજીરથી કબજિયાત દૂર થાય છે, અંજીરથી લોહી વધે છે, લોહીના ટકા જેને ઓછા હોય એને અંજીર ખાવા જોઈએ. અને આ મધ સાથે છે, એટલે મધ સાથે અંજીર એટલે સોને પર સુહાગા થઈ ગયું. રોજ સવારે બે અંજીર ખાઓ અને તાકાતવર રહો.
બીજું
એની પછી આપણી પાસે ખાલીસ મધ છે, એ પણ તમને મળી જશે. પછી આપણી પાસે સંજીવની એક આયુર્વેદિક દુખાવા માટે ગોળી છે, જે સાંધાના, ગોઠણના, વાના દુખાવા માટે બહુ સારું રિઝલ્ટ છે, એનું ગેરેન્ટેડ રિઝલ્ટ છે. આ પણ તમને અહીંયાથી અમારી પાસેથી મળી જશે. પછી નોની ટૂથપેસ્ટ છે. નોની ફળ જે છે એ પ્રખ્યાત છે ટૂથપેસ્ટ માટે. આનાથી દાંત ચમકદાર થાય છે, દાંતનો સડો દૂર થાય છે અને મોંમાં આવતી દુર્ગંધ પણ દૂર થાય છે. એની જેવું જ તે ફેમસ દંત મંજન, જે અમારી પ્રોડક્ટ છે, ફેમસ દંત મંજન, આ નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે અને અત્યારની બેસ્ટ સેલર વસ્તુમાંથી આ અમારી પ્રોડક્ટ છે. આનાથી પણ ઘણા બધા ફાયદા છે.
આયુર્વેદિક હશે ને?
સો ટકા આયુર્વેદિક. આપણી બધી જ પ્રોડક્ટ આયુર્વેદિક જ રહેશે અને કોઈ આડઅસર વગર જે છે તમે આનો ઉપયોગ કરી શકો છો. આ દંતમંજન વાપરવાથી તમારા દાંત ચોખ્ખા થશે, સફેદ થશે અને મોઢામાં આવતી દુર્ગંધ દૂર થાય છે, ફ્રેશનેસ થાય છે અને મોઢામાં જે દાંતના રોગો છે એનાથી પણ તમે આનાથી બચી શકો છો.
એવી જ રીતે હેર ઓઇલની વાત કરીએ તો આપણી પાસે આદિવાસી તુલસી કંપનીનું હેર ઓઇલ છે. આનાથી વાળ ઝડતા બંધ થાય છે, લાંબા વાળ થાય છે અને સો ટકાનું રિઝલ્ટ છે, ગેરંટેડ રિઝલ્ટ છે.
આદિવાસી અત્યારે જે ઓલું બહુ આવે છે એ તો નથી ને?
હા, નહીં, આ ત્યાંનું નથી, પણ આદિવાસી જડીબુટીથી બનાવેલું તેલ છે. આ ભાવનગરની તુલસી કંપની છે, પણ રિઝલ્ટની ગેરંટી છે. અગર ફેર ન પડે તો એના પૈસા રિપ્લેસ કંપની આપણને આપે છે. એ જ રીતે આ છે ખોળાનું તેલ છે. ખોળો થઈ ગયો હોય, ડેન્ડ્રફ થઈ ગયું હોય કોઈને, તો આ ખોળાનું તેલ વાપરી શકે છે. ડેન્ડ્રફ, ખોળા, જૂ, ટોલા થઈ ગયા હોય એની માટે પણ આનું રિઝલ્ટ સો ટકા છે. આ બેસ્ટ સેલરમાંથી છે. આ છે આપણું જૈતુન ઓઇલ છે. જૈતુન ઓઇલ માલિશ માટે ઉપયોગ થાય છે અને ખાવામાં પણ ઉપયોગ થાય છે, પીવામાં પણ ઉપયોગ કરી શકીએ, માથામાં લગાવવામાં પણ ઉપયોગ કરી શકીએ. ખાસ કરીને જૈતુન તેલનો ઉપયોગ માલિશ માટે કરવામાં આવે છે.
અકરમભાઈ, આ જૈતુન તેલ છે એ આ જે બોટલ આપના હાથમાં છે એ કેટલા રૂપિયાનો, શું ભાવ છે એનો?
હમ જૈતુન ઓઇલ અલગ અલગ પેકિંગમાં આવે છે. આપણે એને સો ગ્રામના પેકિંગમાં, પચાસ એમએલના પેકિંગમાં પણ આપણે એને બનાવીને આપીએ છીએ. આ છે પાંચસો એમએલની બોટલ છે. પાંચસો એમએલની બોટલ તમે લ્યો તો પાંચસો રૂપિયાની એમઆરપી હોય અને પચાસ એમએલ, સો એમએલમાં લ્યો તો થોડું મોંઘું પડે, પણ આપણી બધી જ આઇટમ જે છે એ ડિસ્કાઉન્ટમાં મળે છે. એમઆરપી કરતાં ઓછા રેટમાં આપણે આપીએ છીએ. એ જ રીતે કલોંજીનું ઓઇલ છે. કલોંજીમાં મોત સિવાય હરેક બીમારીની દવા છે.
મોત સિવાય
મોત સિવાય હરેક બીમારીની દવા. આ કલોંજીનું હદીસે પાકમાં હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઝિક્ર ફરમાવ્યું કે કલોંજીમાં મોત સિવાય હરેક બીમારીથી શિફા છે. કલોંજીનું ઓઇલ તમે ખાવામાં, માલિશમાં અથવા તો મધની સાથે સવારે ખાવામાં, તમે જે કાંઈ ભોજન કરો છો, ખોરાક ખાવ છો, એની સાથે મેળવીને પણ આનો ઉપયોગ કરી શકાય છે. એ જ રીતે આપણી પાસે જૈતુન ઓઇલ માલિશ માટે પણ છે. દુખાવા માટે, માલિશ કરવા માટે આ બેસ્ટ તેલ છે. આનાથી સો ટકા રિઝલ્ટ મળશે. એવી જ રીતે ઓઇલની વાત કરીએ તો આપણી પાસે ફેમસ પેઇન ઓઇલ, શિયાળા માટે best product, famous pain oil, famous કરે ફાઇન. આ ફેમસ ઓઇલ દુખાવામાં, શરદીમાં, તાવમાં તેમજ વામાં તેમજ સાઇનસમાં બહુ સારું રિઝલ્ટ છે અને ઘણા લોકોએ ઉપયોગ કરીને આપણને આનું રિવ્યૂ પણ આપ્યું છે. ફેમસ ઓઇલથી તમને ઘણા બધા ફાયદા થશે અને નાની એવી રકમનું મળતું તેલ છે. પંચોતેર રૂપિયાની એમઆરપી છે. આઠ એમએલ અત્તર જેવી બોટલ આવે છે. સહેજ જ લગાવવાનું હોય છે. આની માલિશ પણ કરવાની જરૂર રહેતી નથી. રાત્રે લગાડીને સૂઈ જાઓ, સવારે આનું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળશે. તેલ છે લુકમાનિયા તેલ, જે ઇન્ડિયા પ્રખ્યાત તેલ છે. એમાં પણ આપણે બધા જાતના પચીસ એમએલ, પચાસ એમએલ, સો એમએલ, પાંચસો એમએલ સુધીના પેકિંગમાં આપણી પાસે અવેલેબલ છે. આ તેલ દાઝી ગયા હોય, વાગી ગયું હોય અથવા તો લોહી નીકળતું હોય અથવા તો મૂંઢમાર વાગ્યું હોય, એની માટે આ તેલ સ્પેશિયલ વાપરવામાં આવે છે. એવી જ રીતે ફેમસ ઓઇલની જેમ જ આપણી પાસે મદની ગોલ્ડ પણ છે, જે ભાવનગરની પ્રોડક્ટ છે. મદની ગોલ્ડ ઓઇલ પણ શરદી, ખાંસી, તાવ, દુખાવામાં સો ટકા રિઝલ્ટવાળી વસ્તુ છે. આમાં પણ આઠ એમએલથી લઈને સો એમએલ સુધીના પેકિંગ આપણી પાસે મળી રહેશે.
બીજી વાત કરીએ તો અત્યારે શિયાળાની પ્રોડક્ટમાં બોડી લોશન આપણી પાસે આવ્યું છે. શિયાળામાં લોકોના હાથ પગ ફાટી જતા હોય છે, હોઠ ફાટી જતા હોય છે અને ગાલ ફાટી જતા હોય છે, તો આવી બધી સમસ્યા માટે બોડી લોશન પણ આપણે આ વખતે લઈને આવ્યા છીએ. અવનવી આઇટમો આપણી પાસે આવી જ રહેતી હોય છે અને આ ફેરી આપણે બોડી લોશન લાવ્યા છીએ, જેથી તમારા શરીર અને તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહે. રાત્રે લગાવીને સૂઈ જાઓ, સવારે તમારી સ્કિન જે છે એ ચોખ્ખી રહેશે અને ફાટવાની શિયાળાને લીધે જે કોરી પડવાની સમસ્યા છે એ પણ દૂર થઈ જશે.
અક્રમભાઈ, હાલ તો અત્યારે શિયાળાની સિઝન છે અને ખાસ કરીને તમે બધાને ખજૂરની સારી સર્વિસ, ખજૂરના ફાયદાઓ એ બતાવતા હોય છો અને લોકોને ખજૂરથી ખજૂરના ફાયદાથી લોકો દૂર નથી, ખબર જ છે, પણ લોકો છે એ કંઈક ને કંઈક સુસ્ત હોય છે ખજૂરના બારામાં. તો તમે હાલમાં અત્યારે તમારી પાસે કેટલા પ્રકારની ખજૂરો છે, કઈ રીતની સર્વિસ આપો છો અને ખજૂરના થોડાક અમારા વ્યુઅર્સને ફાયદા પણ તમે બતાવી દો.
હું આપણા વ્યુઅર્સને જણાવવા માંગીશ કે આપણી પાસે અવનવી ખજૂરો આવતી રહી છે. આ સઉદી અરેબિયાની ખજૂર છે, આ અંબર ખજૂર છે જેનો દાણો સૌથી મોટો હોય છે, તમે જોઈ શકો છો. અને આ અજવા ખજૂર છે, અજવા ખજૂરને પણ રિઝલ્ટ બેસ્ટ હોય છે. આપણી પાસે ક્વોલિટી પણ સારી મળી રહેશે. અજવા ખજૂર ખાવાથી ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે છે. અજવા ખજૂર ખાવાના અનગણત ફાયદાઓ છે અને અજવા ખજૂર ખાવાથી જાદુ પણ અસર નથી કરતું. એના જિસ્માની બેનિફિટ તો છે જ તે કે કમજોરી દૂર થાય છે, શરીરમાં તમને ચુસ્તી રહે છે, ગરમી રહે છે. કબજિયાત માટે સવારે ખજૂર ખાવાથી ઘણા બધા ફાયદા થશે અને તમે સારી ક્વોલિટીની ખાશો તો તમને ફાયદો સારો રહેશે. આ કલમી ખજૂર છે જે સઉદી મદીના શરીફની સ્પેશિયલ કલમી ખજૂર મીઠાશ માટે પ્રખ્યાત છે. જે આ ખજૂર ખાશે એ બીજી બધી ખજૂર ભૂલી જશે એવી ખજૂર છે. એમાં પણ અમારી પાસે ક્વોલિટી હોય છે, જમ્બો સાઇઝ હોય છે, મીડિયમ સાઇઝ હોય છે, બધાનો રેટ પણ અલગ અલગ હોય છે. એવી જ રીતે આ સુકરી ખજૂર છે, સુકરી સોફ્ટ અને સ્વીટ ખજૂર આવે છે, હલવા જેવી મીઠી હોય છે. એક ખજૂર ખાશો એક કલાક સુધી તમારું મોઢું મીઠું રહેશે, એક કલાક સુધી.
એક કલાક સુધી મીઠું.
હા, અને આ ખજૂર ખાવાથી તમને ઘણા બધા ફાયદા થશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જશે. તમે બીજા બધા ખર્ચા કરો છો, બીજી બધી વસ્તુઓ ખાઓ છો, એની કરતાં બેસ્ટ છે કે શિયાળામાં બીજી આઈટમ ખાવી અને અને એની કરતાં બેસ્ટ છે કે સવારે ત્રણ ખજૂર ખાઈ લો અને રાત્રે ત્રણ ખજૂર ખાઈ લો. પૂરો દિવસ તમારો જે છે એ સ્વસ્થ રહેશે, પૂરા દિવસ તમને એનર્જી રહેશે અને તાકાત તમે અનુભવશો અને તમારો જે કાંઈ અંદરનો શરીરનો જે છે એ બગાડ નીકળી જશે. કબજ માટે છે એ ફાયદો કરે છે. ખજૂર ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, માઇન્ડ ફ્રેશ રહે છે અને શિયાળામાં જે ઠંડુ પડી જાય છે એને લીધે ખજૂર ખાવાથી શરીરમાં ચુસ્તી અને ગરમી પણ આવે છે. તો ખજૂર તમે જરૂરથી ખાઓ. ખજૂર અમે જે છે એ પાંચ કિલોના પેકિંગમાં, ત્રણ કિલોના પેકિંગમાં અને આ અમારું પોતાનું પેકિંગ છે, આ પાંચસો પાંચસો ગ્રામના પેકિંગમાં પણ અમે ખજૂર રાખીએ છીએ. આ વસ્તુ તમને બધી અમારી ભાવનગરમાં ફ્રી હોમ ડિલિવરી મળી જશે અને આઉટ ઓફ ભાવનગર અમારી નૂરી ઓનલાઈન સ્ટોરની બધી જ આઇટમો તમે કુરિયરથી મંગાવી શકો છો. આઉટ ઓફ ભાવનગર તમે બધી જગ્યાએ ઓર્ડર કરી શકો છો. વોટ્સઅપ અમારો નંબર વિડીયોમાં આપેલો છે, તમે વોટ્સઅપમાં એડ્રેસ કરો અને પોતાનું પેમેન્ટ એડવાન્સ કરવાનું રહેશે. એડવાન્સ તમે પેમેન્ટ કરો અને ઓર્ડર મોકલો તો તમને હોમ ડિલિવરી જલ્દીથી જલ્દી અમે પહોંચાડી આપીશું અને ભાવનગરવાળા માટે ફ્રી હોમ ડિલિવરી રહેશે. જે આ વિડીયો જોશે એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ અમે આપવાના છીએ. અમારી બધી પ્રોડક્ટમાં એમઆરપી કરતાં અમે ઓછામાં જે છે એ લોકોને વસ્તુ આપીએ છીએ. અમારો ધ્યેય એ જ છે કે લોકો સ્વસ્થ રહે, સારા રહે, આયુર્વેદિક વાપરો અને સ્વસ્થ જીવન ગુજારો.